ગઢડા શહેરના જીનના નાકાથી કોર્ટ સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં, રોડ બનાવવા માંગ ઉઠી. Botad જિલ્લાના ગઢડા શહેરમાં આવેલા જીનના નાકાથી સામાકાંઠા કોર્ટ સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં રહેલો છે. આ ઉપરાંત રોડની અંદર મોટા ખાડાઓ પણ પડી ગયા છે, જેના કારણે અનેકવાર અકસ્માત સર્જાયા છે અને અકસ્માત સર્જાવાની સંભાવના પણ આગામી સમયમાં રહેલી છે. જેથી તાત્કાલિક ધોરણે આ રોડ ફરીવાર બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું ચેતનભાઈ ત્રિવેદી, આમ આદમી પાર્ટી, ગઢડા શહેર પ્રમુખ. આ રોડ ઘણા લાંબા સમયથી એ ખખડધજ હાલતમાં છે અને આ બાબતે અગાઉ પણ ઘણી બધી રજૂઆતો ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા, રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવેલ છે. તેમ છતાં પણ ઘણા લાંબા સમયથી આ બાબતે કોઈપણ પ્રકારની ગઢડા નગરપાલિકા વિસ્તારમાં આવતા રોડ બાબતે ખુદ નગરપાલિકા પણ કોઈ કાર્યવાહી કરતી નથી. પીડબ્લ્યુડીમાં આવતા રોડ બાબતે પણ પીડબ્લ્યુડી પણ માત્ર સાંધાઓ કરી જાય છે, જે થૂકના સાંધા જેવા હોય છે. માત્ર રજૂઆત થાય એટલે ઉપર આવીને માટી નાખીને થોડો ઘણો ડામર નાખીને વ્યા જાય છે. આનો કાયમી નિકાલ લાવવો જોઈએ, કારણ કે ચોમાસાની ઋતુ આવે છે. આ રોડ ઉપરથી વ્યાપક પ્રમાણમાં પાણી પસાર થાય છે, લોકોને હાલવું પણ મુશ્કેલીજનક છે ને આના કારણે અગાઉ પણ ઘણા અકસ્માતો થયેલા છે અને હાલ પણ ઘણા અકસ્માતો થવાની ભીતિ રહેલી છે. તો તંત્ર પોતાની કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે અને તાત્કાલિકપણે આ રોડના સમારકામ બાબતે આગળનું આયોજન કરીને સ્થળ પર કામ કરે.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ. જે આપણે જીનના નાકાથી લઈ અને સામાકાંઠા કોર્ટ સુધી જે રસ્તો છે તે હાવ બિસ્માર હાલતમાં છે. રસ્તો હાવ તૂટી ગયો છે, અંદર ફૂટ ફૂટના ખાડા ખાડા પડી ગયા છે. સતત વાહનવાળા ત્યાં પડે છે અને એક્સિડન્ટ થાય છે. તો અમારી એક જ માંગ છે કે જે આ વારંવાર તૂટી જાય છે અને વારંવાર આ રજૂઆત કરે છે, તો આ રોડ એવો સારો બનાવો અને સારા કામ કરો કે જેથી કરીને ફરીવાર તૂટે નહીં અને લોકોને જે મુશ્કેલી પડે છે તે પડે નહીં અને અંદર ભ્રષ્ટાચાર ન થાય અને સારા વ્યક્તિ સારો રોડ બનાવે એવી અમારી માંગ છે.